અ, લાલજીભાઈ, મોરબીની ટંકારામાં તમારી સભા હતી અને તે દરમિયાન તમે કલાકારો ઉપર જે ટિપ્પણી કરી છે તેના બાદ વિવાદ છંછેડાયો છે, કેવી રીતે જુઓ છો?
મયુરભાઈ, તમારા માધ્યમથી હું સમગ્ર ગુજરાતના લોકોને અને કલાકારોને પણ કહેવા માંગુ છું કે આખી જે વાત જે છે એ એક ચોક્કસ પ્રકારના ગીતો દ્વારા અદાણી ને અંબાણીની જે વાહવાહી ચાલે અને અદાણી ને અંબાણી ગુજરાતને જે લૂંટી રહ્યા છે એના વિશેની આખી મૂળ વાત હતી. એમાં એક સ્લીપ ઓફ ટંગના કારણે મારે જે છે એ ભવાઈ કહેતા પહેલા ભણાવ્યો, તરત જ મેં ત્યાં સ્ટેજ ઉપર ભવાઈ શબ્દ પછી કરીને સુધારી લીધું હતું એ જ વખતે, કારણ કે કોઈ દિવસ જીવનમાં ગાળ નથી બોલ્યો એટલે ગાળ મારા મોઢામાંથી નીકળે પણ નહીં, પણ તેમ છતાં આવો એક શબ્દ નીકળ્યો તરત જ મેં એને સુધાર્યો. પણ ઘણા લોકો એમ કહે છે કે ભવાઈ કરવી એ પણ તમારું એમ કે ખરાબ શબ્દ કહેવાય, પણ હું એવું માનું છું કે આમ જ્યારે બે કોઈ લોકો ઝઘડે ત્યારે આપણે કહેતા હોય છે ને કે ભાઈ મૂકને રામાયણ, તો રામાયણ એ કોઈ ખરાબ વસ્તુ નથી, કારણ કે એ તો એક લોક ભાષામાં વપરાતો શબ્દ છે.
હમ.
એમ હમણાં એમ કે મહાભારત સર્જાઈ જશે, તો મહાભારત સર્જાઈ જશે એટલે કઈ એટલે મહાભારત આખું ખરાબ નથી. આપણે બે વચ્ચે યુદ્ધ ઝઘડો થાય એટલે કે મહાભારત સર્જાય.
હમ.
એમ કોઈના પણ વખાણનો અતિ, અને હું જ્યારે હું આંદોલનની દુનિયામાં પોતે પણ સ્ટેજ ઉપર જે છે આ પ્રકારના રંગલા રંગલીમાં હું રંગલાનું પાત્ર કરતો, તો ત્યારે મને ખબર છે, એટલે હું કલાકારોનું અપમાન કે કલાકારોની કોઈ વ્યક્તિગત ટિપ્પણી નથી, પરંતુ એક બાજુ આપણે એવા ગીતો ગાઈએ કે અદાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, અને અદાણી અને અંબાણી ગુજરાત એ લૂંટે અને ગરીબ ખેડૂતોના જમીનમાં અને ત્યાં એ બળજબરી કરે અને ગરીબ ખેડૂતના ખેત
તમારો અવાજ કપાય.
પાસે સરસ્વતી છે, તમને કોકિલ કંઠ આપ્યું છે, તો તમે આ બધાનો ઉપયોગ છે ક્યાંક ગૌચર બચાવવામાં, ક્યાંક કોઈ ગરીબની જમીન બચાવવામાં, ક્યાંક કોઈક લોકો જે ગુજરાતના છે શિક્ષણ અને આરોગ્યના જે અત્યારે બાજારીકરણ છે એના માટે ઉઠાવો. માત્ર અદાણીને અંબાણીના વખાણ કરીને આપણે એમને લૂંટવા માટેનો ગુજરાતની જમીનો અદાણી અંબાણીને પરવાનો ન આપી શકાય.
લાલજીભાઈ, તમે કયા કલાકારને અ, આ જે તમે જે ભાષા તમે વાપરી છે તે કયા કલાકારને કહ્યું હતું? કારણ કે હાલ તો તમામ કલાકારો તમારો વિરોધ કરી રહ્યા છે.
હું કોઈ એક એક વ્યક્તિની ના ના હું કોઈ એક વ્યક્તિની પણ વાત નથી કરતો અને તમામ કલાકાર જગતને પણ નથી કહેતો. હું કલાકારો એ ગુજરાતના અનેક લોકોના આદર્શ હોય છે, હીરો હોય છે, તો ત્યારે એમણે એ કલાકારોએ એ એમના જ્યારે ગુજરાતના અનેક લોકોના ડીપી હોય છે, અનેક લોકો એમની રીલ્સ જોતા હોય છે, તો એવા વખતે એમણે પોતે એ ગુજરાતની આમ જનતાના મુદ્દાઓ ઉઠાવવા જોઈએ, ગુજરાતને લૂંટનારાઓના વખાણ ના કરવા જોઈએ, એ કોઈ પણ હોય પછી.
લાલજીભાઈ, કેમ નામ નથી લેતા એ કલાકારનું?
ના, મને એમ લાગે કોઈ વ્યક્તિ એ કોઈ એક વ્યક્તિ જવાબદાર નથી, એના માટે એક આખી સિસ્ટમ જવાબદાર છે, એટલા માટે.
બિલકુલ લાલજીભાઈ.
હાજી.